નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેક ઝોનમાં બોટ દુર્ઘટના મામલે એસઆઈટીની ટીમે બે આરોપીઓને સાથે રાખી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના હરણી લેક ઝોનમાં બોટ ઊંધી વળી જતા બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોના મોત નીપજ્યા હતા. સમગ્ર પ્રકરણની એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે, ત્યારે પોલીસે અત્યાર સુધી છ આરોપીની ધરપકડ કરી હતી. ત્યારે પોલીસે બે આરોપીઓને હરણી તળાવ ખાતે લાવી પૂછપરછ કરાઈ રહી છે. પોલીસે સ્થળ પર લાઈફ જેકેટની ગણતરી કરી હતી. D C P Panna Momaya, crime branch A C P Harpalsinh Rathod સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. શહેર પોલીસની એસઆઈટી ટીમ ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. કોર્પોરેશનના ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલના કાર્યપાલક ઇજનેર અને સ્ટાફ પણ તળાવ ખાતે હાજર છે. ત્યારે જિલ્લા કલેક્ટર અતુલ ગોર પણ તળાવ પર પહોંચ્યા છે. સાથે સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. તો ફાયર બ્રિગેડની ટીમ પણ તળાવની ઊંડાઈ અને કઈ જગ્યાઓ જોખમી છે તેની તપાસ કરી રહી છે. સાથે સાથે બોટ કયા કારણસર પલટી મારી તેની પણ તપાસ થઈ રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.